વડોદરા જિલ્લાના વિરોદ ગામ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન હેઠળ વડોદરા જિલ્લામાં મહિલાઓ માટે અલગ અલગ જગ્યાઓ પર સ્વાસ્થ્ય શિબિરોનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત વડોદરા જિલ્લાના વિરોદ ગામ ખાતે પણ મહિલાઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને સ્વાસ્થ્ય શિબિરનું આયોજન કરાયું હતું. ત્યારે આ ખાસ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત, વિરોદ ગામના સરપંચ રામુભાઈ ઠાકોર, કંચનભાઈ વાઘેલા, નિલેશભાઈ પ્રજાપતિ, લાલાભાઈ રબારી, રાજેન્દ્રસિંહ ચૌહાણ, વિક્રમસિંહ ચૌહાણ અને મુકેશભાઈ પટેલ તથા અન્ય ગ્રામજનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વિરોદ ગામે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર પર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી દરેક સબ સેન્ટર, પીએચસી તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર આ કાર્યક્રમ યોજવાનો હોય ત્યારે આજે વિરોદ ગામે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેગા કેમ્પમાં નિદાન નિઃશુલ્ક બધાને સારવાર મળી રહે. સાથે આપ સૌ જાણો છો કે દેશના પ્રધાનમંત્રી મોદીજી નારી શક્તિ માટે હંમેશા તૈયાર હોય છે, ત્યારે મહિલાઓને સારવાર મળી રહે તેમજ પુરુષો તેમજ બાળકો માટે આજે આ વિરોદ ગામે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.